જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ જણાવ્યું, આજની તારીખે 1347 શિક્ષકોની ઘટ છે. જિલ્લામાં મંજૂર મહેકમ 9799 છે. કચ્છની શાળાઓમાં ધોરણ 1થી 5માં 5667, ધોરણ 6થી 8માં 3832, કુલ 9799 મહેકમ છે. તો ધોરણ 8માં 7233 શિક્ષક ભાઈ બહેનો ફરજ બજાવે છે. તેમજ જ્ઞાન સહાયકમાં 1200 જેટલી જગ્યામાંથી 828 શિક્ષક ભાઈ બહેનો હાજર થયેલા હતા, જેમાંથી હાલ 799 ફરજ બજાવી રહ્યા છે. હાલમાં જ્ઞાન સહાયક શિક્ષક ભાઈ બહેનો અને જૂના શિક્ષક ભાઈ બહેનો મળી 8152 ફરજ બજાવી રહ્યા છે અને હાલ 1347ની ઘટ છે, જે ટૂંક સમયમાં સરકારની આગામી ભરતી પ્રક્રિયામાં ઘટ પૂરી કરી દેવામાં આવશે.
આપણે કચ્છ જિલ્લામાં કુલ મંજૂર મહેકમ 9499 છે. એમાંથી 1થી 5માં મંજૂર મહેકમ 5667 અને 6થી 8માં 3832. તો આ રીતે કુલ જે 9499 મંજૂર મહેકમમાંથી આજે ધોરણ 1થી 8માં આપણે ત્યાં કામ કરતા 7233 શિક્ષક ભાઈ બહેનો છે. રિસન્ટલી આપણે જે જ્ઞાન સહાયકમાં 1200 જેટલી જે જગ્યાઓ હતી એમાંથી 828 મિત્રો અહીંયા હાજર થયેલા અને એ હાજર થયામાંથી કેટલાક મિત્રો એ જગ્યા છોડી દીધી, એટલે આજની તારીખે 797 જ્ઞાન સહાયક આપણે ત્યાં કામ કરે છે. એ બધાને આપણે ભેગા કરીએ તો હાલ આજની તારીખે જ્ઞાન સહાયક સાથે અને જૂના મિત્રો સાથે કુલ 8152 શિક્ષક ભાઈ બહેનો કામ કરે છે. એટલે આજની તારીખે આપણે 1347 શિક્ષક મિત્રોની ઘટ છે. એટલે જનરલી અમને જે પ્રકારના સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે નજીકના સમયમાં ગુજરાત સરકાર, શિક્ષણ વિભાગ અને નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણની કચેરી દ્વારા ચોક્કસ ભરતી થનાર છે અને એ ભરતી થશે એટલે આપણી મતલબ સંપૂર્ણ જે ઘટ છે એ પૂરી થશે.